કે સોળ થી ચોવીસ ઓગસ્ટ વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને આ વરસાદ છે એ ગમરોળી નાખશે, ધોધમાર વરસાદો પડવાના છે, જેમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ. સૌરાષ્ટ્ર સિવાયના જે વિસ્તારો છે જેમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, તેમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદો વરસી શકે છે ને એટલે ઓલ ઓવર ગુજરાતમાં વરસાદની અસર જોવા મળશે. સપ્ટેમ્બર મહિનાની અંદર અનેક સિસ્ટમો બનશે. સપ્ટેમ્બર મહિનામાં એક થી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન ખૂબ સારા વરસાદો જે પડવાના છે એ તમામ વરસાદોનો લાભ કદાચ આપણે અરબ સાગર તરફથી મળે. સોળ તારીખથી ગુજરાતમાં વરસાદની શરૂઆત થાય તેવી શક્યતાઓ છે ને એ વરસાદ છે એ સોળ તારીખથી લઈને ચોવીસ ઓગસ્ટ સુધી કન્ટિન્યુ જોવા મળશે.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media અને આજે આપણી સાથે જોડાયા છે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી, જે આપણને આગામી સમયમાં કઈ પ્રકારનો માહોલ જોવા મળશે હવામાનમાં તેના લઈને આપણને માહિતી આપશે. પરેશભાઈ, swaraj મીડિયામાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો એ જણાવો કે હાલમાં તો વરસાદના કઈ આમ એવા જોઈએ એવો વરસાદ અત્યારે તો જોવા નથી મળતો, પરંતુ અત્યારે બંગાળની ખાડીમાં જે સક્રિય થઈ છે અને જે પ્રકારે દેશભરમાં વરસાદના આગાહી કરવામાં આવી છે, હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે, તો શું લાગે છે દેશભરમાં અને ખાસ ગુજરાતમાં કેવો માહોલ જોવા મળી શકે છે આગામી દિવસોમાં?
જી નમસ્કાર. ચોક્કસથી આમ જોવા જઈએ તો આ વર્ષે જૂન અને જુલાઈ એ બંને મહિના દરમિયાન રાજ્યની અંદર ટોટલ વરસાદનો ગુજરાતની અંદર સત્તાવન ટકા વરસાદ વરસી ચૂક્યો છે. આ સત્તાવન ટકા વરસાદ વરસ્યો છે છતાં પણ સૌરાષ્ટ્રનું ગીર સોમનાથ અને કચ્છ જિલ્લો આની અંદર દર વર્ષની સરખામણીએ ખૂબ ઓછો વરસાદ વરસ્યો છે. એ સાથે જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો હોય, દ્વારકા, જામનગર, પોરબંદર, એમાં પણ છેલ્લા પાંચ વર્ષની સરખામણીએ વરસાદની માત્રા છે ઓછી જોવા મળી છે. અને મેઇન કારણ હતું કે આ વર્ષે અરબ સાગર નિષ્ક્રિય હતો, બંગાળની ખાડીની સતત જે સિસ્ટમો આવી એ સિસ્ટમો મધ્યપ્રદેશથી રાજસ્થાન તરફ જતી હતી, જેને કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને સારો લાભ મળ્યો અને સૌરાષ્ટ્રને થોડોક લાભ ઓછો પણ મળ્યો હતો. પણ હવે જોવા જઈએ તો જે અમે વાર્ષિક કાર્યક્રમો મૂક્યા હતા અને ઘણા બધા લોકોને જાણીને આશ્ચર્ય થશે કે ઓગસ્ટ મહિનાના જે શરૂઆતના પંદર દિવસ છે એ પંદર દિવસ દરમિયાન વરસાદી ગેપ આવશે. આવો જે અમે વાર્ષિક કાર્યક્રમ એપ્રિલ મહિનામાં જ્યારે લોન્ચ કર્યો ત્યારે એપ્રિલ મહિનામાં પણ અમે આ વાત કરી હતી કે ઓગસ્ટની એક થી પંદર ઓગસ્ટ આપણે વરસાદ નહીં હોય, વરસાદ વિરામ લેશે અને monsoon બ્રેકની કન્ડિશન સર્જાશે. આજે એ પરિસ્થિતિનો આપણે સામનો પણ કરી રહ્યા છીએ. પહેલી ઓગસ્ટથી વરસાદ લગભગ ગુજરાતની અંદર નથી. ઠીક છે કે અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે એટલે આઠસો પચાસ એચપીએ લેવલે જે અરબ સાગર ઉપરથી ભેજવાળા પવનો આવતા હોય, જેને કારણે છૂટાછવાયા કોઈ જગ્યાએ ઝાપટા પડતા હોય, એ અપવાદરૂપ રહેશે. બાકી કોઈ વરસાદી સિસ્ટમ અત્યારે રાજ્ય ઉપર સક્રિય નથી. અને હવે આવનારા સમયની વાત કરવા જઈએ તો લગભગ બાર તારીખે એટલે કે આવતીકાલે બાર ઓગસ્ટથી બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન ક્રિએટ થવાનું ચાલુ થશે. અત્યારે ત્યાં બંગાળની ખાડીની અંદર કરંટ છે, પણ કોઈ વરસાદી સિસ્ટમ આજની તારીખે એક્ટિવ નથી, પણ આવનારા ચોવીસ કલાકની અંદર સિસ્ટમ બનવાનું ચાલુ થઈ જશે અને લગભગ તેર ઓગસ્ટના રોજ સંપૂર્ણપણે એ સિસ્ટમ છે એ ડેવલપ થઈ જશે. અને એ સિસ્ટમ છે એ જે બંગાળની ખાડીમાં પણ પશ્ચિમ બંગાળથી થોડીક દક્ષિણ તરફ બની રહી છે, એટલે એ સિસ્ટમ બની અને ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરે તેવું એક અનુમાન છે. ઉત્તર પશ્ચિમ તરફ એ ગતિ કરશે એટલે એ સિસ્ટમ છે એ સાતસો એચપીએ લેવલેથી પસાર થશે અને ગુજરાત ઉપર આવશે ત્યારે લગભગ આઠસો પચાસ એચપીએ લેવલે સરકી જશે. એટલે એ સિસ્ટમ જે આપણે આંધ્રપ્રદેશના અમુક ભાગો, ઓડિશાના દક્ષિણ ભાગો ત્યાં થઈ અને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે. એ સિસ્ટમના જો ટ્રેકમાં કોઈ ફેરફાર ન થાય અને એ જ ટ્રેક ઉપર અત્યારે જે અમારું અનુમાન છે એ જ મુજબના ટ્રેક ઉપર ચાલે તો એ સિસ્ટમ છે એ લગભગ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર થઈ અને પસાર થશે. જોકે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર થઈને પસાર થશે તો પણ એના જે આઉટર ક્લાઉડ છે એ દક્ષિણ રાજસ્થાન સુધી લંબાયેલા રહેશે, એટલે ઓલ ઓવર ગુજરાતમાં વરસાદની અસર જોવા મળશે. અને આ સિસ્ટમ છે એ અત્યારે જે પ્રમાણે આવતીકાલથી બનવાનું ચાલુ થઈ જશે, એ સિસ્ટમ તેર તારીખે સંપૂર્ણ ક્રિએટ થઈ જશે અને ત્યાર પછી તેર તારીખથી એ ઉત્તર પશ્ચિમ દિશામાં જો ગતિ કરે તો એ સિસ્ટમ છે એ લગભગ સોળ તારીખે ગુજરાત પહોંચી જાય અને સોળ તારીખથી ગુજરાતમાં વરસાદની શરૂઆત થાય તેવી શક્યતાઓ છે. અને એ વરસાદ છે એ સોળ તારીખથી લઈને ચોવીસ ઓગસ્ટ સુધી કન્ટિન્યુ જોવા મળશે. હવે આ કન્ટિન્યુ જે સોળ થી ચોવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદો જોવા મળશે તેમાં પણ આ વરસાદ છે એ સાર્વત્રિક વરસાદ હશે. આ કોઈ ખંડ વૃષ્ટિ નથી કે સીમિત વિસ્તારો પૂરતો આ વરસાદ નહીં હોય, એ ઓલ ઓવર ગુજરાતમાં એટલે લગભગ એસી થી નેવું ટકા વિસ્તારમાં સારા એવા વરસાદો છે એ પડી શકે છે. પણ આના જે એસી નેવું ટકા વિસ્તારમાં વરસાદો પડશે એ સાર્વત્રિક વરસાદમાં પણ સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે કાયદેસર આપણે એવું પણ કહી શકાય કે સોળ થી ચોવીસ ઓગસ્ટ વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને આ વરસાદ છે એ ગમરોળી નાખશે, ધોધમાર વરસાદો પડવાના છે. એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખૂબ સારા વરસાદો પડશે. ત્યાર પછી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને મધ્ય પ્રદેશના જે મધ્ય ગુજરાતના વિસ્તારો છે એ તમામ વિસ્તારોમાં પણ એકંદરે મધ્યમથી સારો વરસાદ નોંધાશે. એ પછી કચ્છ જિલ્લાની જે મેં શરૂઆતમાં આપને વાત કરી કે કચ્છ જિલ્લામાં આ વર્ષે થોડોક વરસાદ ઓછો છે, પણ કચ્છ જિલ્લાની અંદર પણ સોળ થી ચોવીસ ઓગસ્ટ દરમિયાન સારા વરસાદો પડવાની પૂરેપૂરી શક્યતાઓ છે. અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ થશે, પણ ઉત્તર ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કરતા વરસાદ ઓછો હશે, પણ એકંદરે સારો વરસાદ ત્યાં પણ થવાની શક્યતાઓ છે.
ખાસ કરીને આ જે સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપની અંદર આગળ વધવાનું ચાલુ થશે. એ જ્યારે મહારાષ્ટ્ર ઉપર થઈને જ્યારે પણ દક્ષિણ ગુજરાત તરફ આવશે એટલે એ સિસ્ટમ થોડીક વધારે મજબૂત થશે. વધારે મજબૂત એટલા માટે થશે કે જ્યારે પણ એ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી જે આપણે હૈદરાબાદ ને જે આંધ્રપ્રદેશના વિસ્તારો છે ત્યાં થઈને આગળ વધતી હશે, પણ જ્યારે મહારાષ્ટ્ર પહોંચે એટલે એ સિસ્ટમનો જે શિયર ઝોન હોય છે, એટલે જે જે આપણે હવાઓ હોય ને એ એન્ટી ક્લોક રાઉન્ડમાં ફરતી હોય, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં એ હવાઓ છે એ સિસ્ટમની ફરતી હોય. મહારાષ્ટ્ર ઉપર જ્યારે એ સિસ્ટમ આવે એટલે એ સિસ્ટમનો જે ઘેરાવો હોય છે, હવાઓનો જે ચક્રાવો હોય છે એ અરબ સાગર સુધી લંબાય. હવે અરબ સાગર સુધી લંબાય એટલે અરબ સાગરમાંથી પછી ભેજવાળા પવનો છે એ સિસ્ટમમાં મર્જ થશે અને એ સિસ્ટમમાં ભેજવાળા પવનો મર્જ થાય એટલે મહારાષ્ટ્ર ઉપર આવીને સિસ્ટમ વધારે સ્ટ્રોંગ બની જશે અને વધારે સ્ટ્રોંગ બનશે એટલે એ સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી મજબૂત થઈ અને લો પ્રેશરમાં કન્વર્ટ થશે અને લો પ્રેશરના સ્વરૂપની અંદર એ ગુજરાત ઉપરથી પસાર થશે, જેને કારણે મજબૂત સિસ્ટમ હશે, જેને કારણે આપણે ખૂબ વધારે વરસાદો પડવાની શક્યતાઓ છે, જેમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ, સૌરાષ્ટ્ર સિવાયના જે વિસ્તારો છે જેમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, તેમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદો વરસી શકે છે અને ઓલ ઓવર ગુજરાતની અંદર એસી નેવું ટકા વિસ્તારોની અંદર ખૂબ સારા વરસાદો પડશે. એટલે અત્યાર સુધી જે ખેડૂતોને સમસ્યા હતી કે ભાઈ જૂન અને જુલાઈની અંદર સારા વરસાદો પડ્યા, ઓગસ્ટની અંદર આ એક લાંબો ગેપ આવ્યો, જેને કારણે જે ખરીફ પાકો સુકાતા હતા એને પાણી આપવાનું ખેડૂતોએ ચાલુ કર્યું, ત્યારે એક ચિંતાનો માહોલ હતો કે હવે કુવાઓમાં પણ પાણી ખાલી થઈ જશે, પાણી ખૂટી પડશે અને હવે પછી આગળ ઉપર આપણે પાણીની ઘટ પડશે તો ચોમાસું પાક તો ઠીક છે કે કુવાથી લઈ લેશું, પણ આગળ પછી આપણે શિયાળુ પાક કે ઉનાળુ પાક ન લઈ શકીએ કેમ કે પાણી ન હોય તો. પણ આ ખેડૂતોએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ રાઉન્ડ સારો આવી રહ્યો છે, એમાં પણ સારા વરસાદો થશે, કુવાઓમાં નવા પાણી આવશે, નદીઓમાં પણ પૂર આવી શકે અને સપ્ટેમ્બરમાં પણ પછી સારા વરસાદો થવાના છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં પાણીની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હજુ રાજ્યની અંદર ઘણા વરસાદો થવાના છે. વાર્ષિક કાર્યક્રમની અંદર અને અમે અનેક વખત મીડિયાની અંદર પણ અમે સ્ટેટમેન્ટ આપેલું છે કે ગુજરાતની અંદર અઠ્ઠાણું ટકાથી લઈને એકસો છ ટકા વરસાદ ઓલ ઓવર ચોમાસામાં વરસવાનો છે. હવે અત્યાર સુધીમાં વરસ્યો કેટલો? તો કે સત્તાવન ટકા. હવે સત્તાવન ટકા વરસ્યો છે તો હજુ તો આપણે સો ટકા વરસાદે પહોંચવામાં તેતાલીસ ટકા જેટલો વરસાદ તો બાકી છે. પણ મારું એવું માનવું છે કે બની શકે કે તેતાલીસ ટકા કરતા પણ બે ત્રણ ટકા વધી જાય, એટલે એટલા વરસાદો પડ્યા છે, પડવાના છે.
બાકી છે.
અત્યાર સુધી જેટલા વરસાદો પડ્યા છે એટલા જ વરસાદો હજુ બાકી છે, એટલે કોઈ ખેડૂત ભાઈ ચિંતા કરવાની જરૂર નથી. ચોમાસું લાંબુ પણ ચાલશે અને સોળ થી ચોવીસ ઓગસ્ટમાં વરસાદનો સારો એવો રાઉન્ડ પણ આવી રહ્યો છે.
એક બીજો સવાલ એક પરેશભાઈ એ કે અત્યારે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેની વાત આપણે કરીએ, અત્યારે અરબ સાગરમાં કોઈ સિસ્ટમ સક્રિય થવાના ચાન્સીસ ખરા?
એટલું ચોક્કસથી કહી શકાય. આમ તો ભૂતકાળની વાત કરવા જઈએ તો ભૂતકાળમાં મોટા ભાગે આપણે એવું બનતું હોય છે કે બંગાળની ખાડીમાંથી દર વર્ષે જો સિસ્ટમ આવે ત્યારે ગુજરાતમાં વરસાદ ઓછા પડતા હોય. અરબ સાગરમાંથી વાર એક પછી એક સિસ્ટમો બનીને જો ગુજરાત ઉપરથી પસાર થાય તો અરબ સાગરને કારણે આપણે વરસાદની જે ટકાવારી છે ઊંચી આવતી હોય છે. પણ ગયા વર્ષે પણ બંગાળની ખાડી જ સક્રિય હતી, અરબ સાગરમાં કોઈ ખાસ સિસ્ટમો ન બની હતી. આ વર્ષે પણ જોવા જઈએ તો એક સિસ્ટમ અરબ સાગરમાં બની હતી, જે સિસ્ટમ તેર જૂન બે હજાર પચીસના રોજ બની હતી અને એ તેર જૂનના રોજ જે સિસ્ટમ બની હતી એ સોળ થી વીસ જૂન દરમિયાન આપણે વરસાદના રૂપમાં લાભ મળ્યો હતો. હવે એ પછી કોઈ પણ સિસ્ટમ અરબ સાગરમાં બની નથી. પણ હવે બંગાળની ખાડી જેવી રીતે છેલ્લા આપણે દસ બાર દિવસથી નિષ્ક્રિય થઈ છે, ત્યાં સિસ્ટમો બનવાનું બંધ થયું એટલે વરસાદનો ગેપ આવ્યો અને ત્યાં બંગાળની ખાડી થોડીક નિષ્ક્રિય થઈ, જેને કારણે અરબ સાગરમાં અત્યારે ચોક્કસથી કરંટ આવી ગયો છે. ભલે અત્યારે કોઈ સિસ્ટમ નથી બની, કરંટ આવી ગયો છે. આ જે સિસ્ટમ બંગાળની ખાડીની પસાર થાય એ પછી વધારે મજબૂત છે એ રીતે આપણે અરબ સાગર જોવા મળશે અને અરબ સાગરની અંદર પણ સપ્ટેમ્બર મહિનાની અંદર અનેક સિસ્ટમો બનશે. સપ્ટેમ્બર મહિનામાં એક થી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન ખૂબ સારા વરસાદો જે પડવાના છે એ તમામ વરસાદોનો લાભ કદાચ આપણે અરબ સાગર તરફથી મળે તેવું પણ અનુમાન છે. એટલે સપ્ટેમ્બર મહિનામાં અરબ સાગરની અંદર સિસ્ટમો બનવાનું ચાલુ થાય તેવું ચોક્કસથી અત્યારે અમને એક અનુમાન લાગી રહ્યું છે.
બિલકુલ પરેશભાઈ, સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર પરેશભાઈ. તો પરેશભાઈ જે મુજબ જણાવ્યું તે પ્રમાણે આગામી સોળ તારીખથી તૈયાર રહેજો ગુજરાતવાસીઓ. સોળ થી ચોવીસ તારીખની વચ્ચે આપને ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે, એટલે કે આગામી સાતમ આઠમમાં વરસાદ છે તે નક્કી છે. કેટલો આવશે તે તો સમય બતાવશે, પરંતુ ખેડૂતોને પણ ચિંતા કરવાની જરૂર નથી. ખેડૂતોએ આગામી સમયમાં ખૂબ સારા વરસાદની આગાહી અત્યારે કરવામાં આવી છે અને આ આગાહી મોટાભાગે આપણે જોતા આવ્યા છીએ છેલ્લા કેટલાય સમયથી સાચી ખરી પડતી આવી છે. તો મને અત્યારે રજા આપશો, આપણે ફરી મળીશું નવા સમાચાર સાથે. મને રજા આપશો, ફરી મળીશું swaraj media સાથે.